નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના લસણના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો.
આજના લસણના બજાર ભાવ જામનગર બારસોથી ત્રણ હજાર ત્રણસો પિસ્તાલીસ, રાજકોટ બે હજાર એકસો પચાસથી ત્રણ હજાર ચારસો પચાસ, જેતપુર એક હજાર આઠસો એકથી ત્રણ હજાર ત્રણસો એકાવન, ગોંડલ બે હજાર એકતાલીસથી ત્રણ હજાર છસો એકોતેર, જસદણ બે હજારથી બે હજાર સાતસો પચાસ, અમરેલી ચાર હજારથી ચાર હજાર આઠસો, અમદાવાદ બે હજાર ચારસોથી પાંચ હજાર, ડીસા ત્રણ હજારથી ચાર હજાર ચાલીસ, સુરત બે હજાર છસોથી ચાર હજાર આઠસો, બરોડા બે હજારથી ચાર હજાર.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.